So hello guys, back to my new vlog. તમે વિચારતા હશો કે આના અવાજને શું થયું? તો ગાઈસ, આમાં એવું હતું કે મેં બહુ ઠંડુ પાણી પીધું હતું એટલે મારો અવાજ આવો બેસી ગયો. આવો અવાજ સાંભળવાની તમને બહુ મજા આવશે. મને બોલવામાં થોડીક તકલીફ પડે છે, પણ આવો અવાજ તમને સાંભળવાની બહુ મજા આવશે, કારણ કે જ્યાં સુધી સારો થશે નહીં ત્યાં સુધી આવું જ રહેશે. મને ખુદને જ હસવું આવે કે હું જેવું બોલું. તો ગાઈસ, ફાઇનલી આમાં એવું હતું કે ઠંડુ પાણી થોડું વધારે પીવામાં આવી ગયું અને અત્યારે બે ઋતુ ચાલુ છે, ઘરમાં બીમારી પણ છે થોડી થોડી, કારણ કે બબુને પણ તબિયત સારી નથી, ગાયત્રીને પણ તબિયત સારી નથી. હવે આવે છે મારો વારો. જોકે કંઈ તકલીફ તો નથી, ખાલી બસ આ ગળામાં થોડું ઠંડુ પાણી પીધું હતું ને એટલે થોડુંક શું કહેવાય કે સોજાઈ ગયું અંદરથી એવું લાગે એટલા માટે. તો અત્યારે દવા તો પીધી હમણાં, અને સવારે ઉઠીને શું કહેવાય મીઠાના પાણીના કોગરાને એ બધું કરી દીધું હતું. તો તોય થોડો નીકળે. કાલ તો ઉ ઉ એવું થતું હતું, એવું હસવું આવે ને કાલે તો જબરજસ્ત. તો કંઈ નહીં, અત્યારે વાગી ગયા છે 12 અને જમી લીધું. હા, મેં મહેંદી મૂકી છે, કેવી મૂકી છે કમેન્ટ કરજો અને કહેજો. થોડું મોડું થયું હતું એટલે પછી મેં બધું કામ રેડી કરી નાખ્યું પહેલાં, અને અત્યારે હું આવી ગઈ છું ઉપર નાહવા માટે, કારણ કે આજે બધું સાફ કર્યું થોડું ઘણું, કારણ કે 2 દિવસથી કે એટલું બધું કામમાં ધ્યાન આપ્યું નહોતું. બહુ મેડમ બીમાર હતા એટલા માટે. તો આજે થોડુંક ફ્રીજને બધું સાફ કરવાનું હતું, એ બધું રેડી કર્યું અને અત્યારે કામ બધું પરવાડી દીધું હે, અને અત્યારે ફાઇનલી ઉપર નાહવા માટે આવી ગઈ છું. તો ચલો આપણે ફટાફટ નાહી નાખીએ. બીજું કે અમુક વાર એવું લાગે ને કે બહુ કંટાળો આવે છે, ધારો કે મોબાઈલ જોઈને બહુ કંટાળ્યા છીએ, જોકે ટીવી તો હે નહીં એટલે મોબાઈલ જ જોવો પડે, કે અમુક વસ્તુથી તમને કંટાળો આવે, કે અમુક એવો દિવસ આવી જાય કે તમને આમ આખો દિવસ ગમે નહીં, બેચેની આવી જાય. તો એક કોન ઘરમાં પડ્યો હતો તો અરે મહેંદી મૂકી ત્યાં તો ટાઈમ પાસ થઈ ગયો. ધારો કે બધી ફ્રેન્ડ સર્કલમાં કોઈ ના કોઈ ક્યાંકનું ક્યાંક ગયા છે નહીં, એટલે એકલા એકલા બહુ જ કંટાળો. એટલે પછી આજ થયું કે લાય મહેંદી મૂકી દઉં કાલે, સોરી કાલે તો ઠીક નહોતું, પણ બબુ મેડમ ગયા હતા ખુડદ, તો ખુડદ ગઈ હતી એ, તો ખુડદથી કંઈક 7 વાગે આવી હતી. એને કાલે થોડુંક એવું હતું ને એટલે ચીડિયું ચીડિયું સ્વભાવ કરતી હતી કે મારે જવું હોય ખુડદ ખુડદ ખુડદ. તો પછી એના પપ્પા ખુડદ લઈ ગયા. હવે ખુડદ જઈને એને શું કર્યું શું નહીં એ વિડીયો હું તમને આ જ વિડીયો હું બતાવી દેવાની છું.
તો બબુ મેડમ ગામડે જઈને ખેતરમાં પહોંચી ગયા છે. તો ખેતરમાં પાણી ચાલુ હતું, ત્યાં ક્યારામાં એને પાણી બહુ જ ગમી ગયું હતું, એટલે ક્યારામાં ફરે છે જુઓ પાણીમાં. તો એને પાણીમાં એટલી મજા આવી ગઈ છે ને કે ઘરે જવા આવવાનું નામ જ નથી લેતી, જોઈ શકો છો. તો ખુડદ જઈને તરત જ એ ખેતર પહોંચી ગઈ હતી અને પછી તરત જ એ આવી ગઈ હતી.
અને નવરી હતી કાલે, તો પછી મને એવું થયું કે લાય મહેંદી મૂકી દો. તો બેઠે બેઠે હું મહેંદી મૂકતી હતી આ રીતના કંઈ. જો આગળ પણ મૂકી હતી, પણ આગળ તો જતી રહી. જો મેં તરત જ ધોઈ નાખી હતી, કારણ કે મને મહેંદી આવી રીતે રાખીને કંઈ શોખ નથી મહેંદી રાખવાનો. મૂકું ખરી, પણ છે ને ધોઈ નાખું તરત. એટલે આવું કંઈક છે. એટલે જીવનમાં બધું આવું બધું આવ્યા કરે છે ગાઈસ. કોઈ વાર બીમારી, કોઈક વાર લગ્ન, કોઈક વાર આ તે ફલાણું ઢુકડું એવું બધું. તો હવે ને હોળી નજીક આવી રહી છે. આજે કંઈક કઈ તારીખ થઈ કંઈ મને ખાસ ખબર નહીં. આજે 10 તારીખ થઈ ગઈ છે અને 11, 12 ને 13, 13 તારીખે હોળી છે. તો અમારા લોકોને એવું હોય છે કે જે પણ નાનું બાબુ આવે ઘરમાં નવું, તો એની પહેલી જ હોળી હોય ત્યારે અમારે એ લોકોને જમાડવા પડે અને નિવેદ કરવા પડે કુળદેવી માતાના, પછી જ એની જેમ થાય. જેમ એટલે મીન્સ એને કંઈક શું કહેવાય, આંબાનો મોર પીવડાવવામાં આવે. મોર એટલે કે કેરી આવતા પહેલાં જે પેલું નાના નાના દાણી જેવું હોય એને પીવડાવવામાં આવે છે, એને અમે જેમ કહીએ છીએ. તો ગાઈસ, મારે મારા ગામ જવાનું છે જાલીસણા. મારા મોટા પપ્પાના દીકરાના દીકરી આવી છે, તો મારી ભત્રીજી એટલે કે, તો એની જેમ લઈને મારે જવાનું છે. અને મારા ઘણા બધા ફ્રેન્ડ સર્કલમાં પણ એ લોકોને હોળીના દિવસે જેમ છે, તો ભાઈ એ લોકોની જેમ પણ મારે 2-3 દિવસમાં મોકલાવાની છે. તો આજે અમે સાંજે જવાના છે બજાર અને બધાની જેમો લાવવાની બાકી છે હજી. તો આજે જેમ લાવીને પછી બધાને વહેલા પહોંચાડી દઈએ, કારણ કે હોળીના દિવસે હું છું નહીં એટલા માટે. પછી સાંજે જઈશું બજાર, તો હું તમને આજના દિવસમાં જે જે વસ્તુ થશે હું તમને બતાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને મજા આવશે. તો બીજું શું કહેવાનું હતું કે કંઈ નહીં, હવે આપણે શું લાવીએ છીએ શું નહીં છોકરાઓ માટે છોકરીઓ માટે એ હું તમને બતાવીશ. અને પછી હું તમને કંઈક શું કહેવાય, હોળીના દિવસે તમને જેમનું શું હોય શું નહીં એ બધું તમને વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો હું તમને બતાવીશ કે અમારે આ રીતનું હોય છે. અને જેમ આને કહેવાય, આપણી સમાજના આપણા પરગણાના બધા હશે એ બધાને તો ખબર જ હશે કે જેમ જેમ એટલે શું, પણ બીજા લોકોને જેને નહીં થતી એ લોકોને ખબર હોતી નહીં. તો આપણે એ લોકોને બતાવવાનું છે કે કઈ રીતના જેમ હોય અને જેમ એટલે શું. તો આપણે હોળીના દિવસે તમને બધું જ હું તમને કહેવાની છું અને બતાવવાની છું. તો ચલો, અત્યારે આપણી પાસે ટાઈમ છે નહીં, હું ફટાફટ જવું નાહવા અને પછી આપણે થોડો આરામ કરીએ. કાલનો વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એ એડિટ કરી દઈએ, અપલોડ કરી દઈએ અને પછી આપણે આ વ્લોગમાં શું કહેવાનું છે શું નહીં તમને કન્ટિન્યુ કહીશ. તો આપણે જઈશું પહેલાં નાહવા માટે. Bye bye guys. નહીં લીધું અમે અને હવે હું જઈશ નીચે આરામ કરવા માટે. મસ્ત મજાની નાઈન ફ્રેશ થઈ ગઈ છું. આ હે ગાયત્રીની બેન. મારો અવાજ કેવો આવતો હશે ખબર? ખતરનાક. હું સાંભળીશ ને વ્લોગ ત્યારે મને ખબર પડશે હું કેવો બ્લોગ બોલું. હાય તો કે કેમ છો કે?
સી બબુ હાય.
બાબુ હાય.
લો કે બબુ હાય, કેમ છો?
કેમ છે?
હું બોલું એ નહીં બોલવાનું, મજામાં એવું બોલવાનું. આ શું હે હાર્યું? આને શું કહેવાય?
કુકુ.
કુકુ. આને શું કહેવાય?
ગુલો.
કોલો. આને શું કહેવાય?
કુકુ.
આને શું કહેવાય?
બાબુ.
બધાને. આને શું કહેવાય? પછી આને શું કહેવાય?
પામલો.
ઓય ઓય પમલો, કેટલી ખબર પડે. બાબુ, આને શું કહેવાય?
છતરી.
હા?
છતરી.
સત્રી ના કહેવાય, માછલી કહેવાય.
માછલી.
હા. પછી આને શું કહેવાય? આને શું કહેવાય?
રેતે
પોપટ. પછી આને શું કહેવાય?
કોલો.
પછી આને શું કહેવાય?
બબુ.
બબુ. હવે આ છેલ્લું, આને શું કહેવાય?
છેલ્લું.
છેલ્લું. ગાઈસ, એટલો બધો ઢગલો કર્યો છે એને રમકડા. પછી આને શું કહેવાય?
સોફા.
સોફા.
દિલ કે દિલ.
એટલી હરામી થઈ છે. ચાલ નીચે, તારે જે લેવું હોય ને લઈ લે નીચે. ચાલ લઈ લે નીચે, લેવાનું હોય બેટા. આ લઈ લે, લે. તો એટલી હરામી એને.
લઈને જઈ બે.
ચલો, નીચે પંખો ને એવું બધું ચાલુ હોય. આ રૂમમાં દરવાજો બંધ કરી લો. તું મારી જોડે આવી રીતે થઈ જા, વાંદરો થઈ જા, વાંદરો. Okay. Oh my God, oh my God, oh my God. પેલો દરવાજો થોડી વાર ખોલતો. તો ગાઈસ છે ને, આજે મેં પોપકોર્ન બનાવ્યા હતા, એમાં મેં હે ને એક પરી ભરીને તેલ નાખી દીધું, તો એના તેલ તેલ થઈ ગયા. બહુ થોડા આમ ઓઇલવાળા થયા ને એવું લાગે. થયા હતા મસ્ત, પણ થોડુંક ઓઇલ વધારે પડી ગયું હતું. એ ગુંડા, મને હાલી તો કર, હાલી કર ને બેટા. તો ગાઈસ, આ કોના જેવી દેખાય છે?
બહુ જબરી હે.
શીકલી.
ચલો, થોડી આરામ કરશું આપણે હવે થોડી વાર, પછી સાંજે બજાર જવાનું. હમણાં જો બહુ પપ્પા 2-3 વાગે આવી જાય ને તો હું 2-3 વાગે જ જઈશ. અને હવે આરામ કરવો પડશે થોડો. શું કહેવાય, હળદર મીઠું ખાઈ જાઉં થોડું, પછી આરામ કરું તો થોડો આરામ રહે મને.
એના 30 રૂપિયા. બે કલર આવે અલગ અલગ. આ ગુલાબી આવે ને આમે લાલ આવે, લાલ ને ગુલાબી આવે.
હા.
આપી દો, કેટલા છે?
આ લેવાનું.
તૂટી ગયું.
પેલી તો પડી ગઈ ને, આ લઈ લો, ચાલ.
પપ્પા, મૂકી દો.
આ લઈ લો, લઈ લો, ચાલ.
હા, મૂકી દો.
હા, આને આવી સેમ લઈ આવો.
તારે એ પિંક વાળા.
હું તો આમાં એને પીસ નહીં પીએ કે આના એકલું મંગાવી લો. ફાઇનલી અમે સોડા પીવા માટે આવી ગયા છે. અવાજ નીકળતો નહીં. કેવી લાગે? પિંક વાળા મસ્ત લાગે. અમે ગયા હતા જેમ લેવા માટે, પણ દુકાન બંધ થઈ ગઈ હતી, એટલે હવે કાલે જવાનું છે કપડાં ને બધું લેવા માટે. અને બબુને સોડા પીવી હતી તો સોડા પી લીધી છે. અને અત્યારે અમે હવે આવી ગયા છીએ દહીંપુરી ખાવા માટે. તો બબુ મેડમ અહીંયા ઊભા છે. દહીંપુરી બને આપણી અને આ બબુ મેડમની છે. આપણે પકડી રાખીએ થોડી વાર, પછી એને ખવડાવીએ. એક તો ફાઇનલી એ ખાય જ છે. હા, ના, દહીંપુરીની એક ડીશ. હા, તમે ખાઈ લો. તો દહીંપુરીનો ઓર્ડર આપી દીધો હોય, હવે આવે એટલે આપણે ખાઈ લઈએ દહીંપુરી. બાબુ, આવી રહી તારી એક બીજી પાણીપુરી. કેવી લાગે? કેવી લાગે? આપણી દહીંપુરી આવી ગઈ છે, ખાવા માંડ. ચાલ લે બાબુ, તાર નહીં ખાવી? હવે ક્યાં આવી તું?
આપી.
Pink colour, pink.
Pink colour આપી દે.
છે જોઈ રહી. બર્થડે ભલે ના હોય પણ કેપ તો લેવાની છે.
તો તોડે ના.
બસ, બીજું કઈ હજુ?
શોપિંગ કરતા સારું આવડે, બીજું કંઈ નહીં.
પડે ઠેલીમાં.
શું લાવી બધું બતાવજે હો ને. એ શું હે? આ શું હે તારા હાથમાં હે? આ થેલીમાં મૂકી દે બેટા, હોળીના દિવસે કાઢવાનું હો ને. આપણે મામાને ઘરે લઈ જવાનું હોળી રમવા. મૂકી દે આમાં. મોટી પિચકારી તાર પડી હે ને, એમાં બબુ નાની પિચકારી લાવી નહીં, મસ્ત મસ્ત. અરે વાવ. એ બટી. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને લેવા ગયા હતા કપડાં અને ખરીદી કરીને આવ્યા છે બીજી. બબુ મેડમની જીદ એવી હોય છે ને કે જે વસ્તુ માંગે એ લેવડાવે જ છે. તો આ બધી એની ખરીદી થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.